નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને તમને સો ટકા સાચા બજાર ભાવની માહિતી રોજે રોજ નોટિફિકેશન દ્વારા રોજે રોજ જોવા મળી રહેશે. તો આજે તારીખ સોળ આઠ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના પાટણ માર્કેટ યાર્ડના નવા એપીએમસી સરકાર દ્વારા જાહેર કરેલા નવા બજાર ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે રોજે રોજના બજાર ભાવના વિડીયો ફક્ત આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી જોવા મળી રહેશે. તો પાટણ માર્કેટ યાર્ડમાં આજે દરેક પાકના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ. જીરું ભાવ એકતાલીસો પચાસથી ચુમ્માલીસો સિત્તેર, રાયડો નવસો એંસીથી અગિયારસો ઓગણીસ, એરંડા બજાર અગિયારસો પંચોતેરથી બારસો પંદર, સુવા બારસો પચાસથી સોળસો સિત્તેર, રજકો ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો બાવન, ચીકુડીના ભાવ ઓગણીસોથી બે હજાર એકતાલીસ, મેથી એક હજાર પચાસથી એક હજાર પચાસ, અજમો બારસો દસથી અઠ્યાવીસો રૂપિયા. ખેડૂત મિત્રો, વરિયાળીના બજાર ભાવ નવસો પચાસથી તેરસો સાઠ, જુવાર નવસોથી નવસો રૂપિયા. બાજરીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ચારસો પિસ્તાલીસથી પાંચસો સત્તર રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, ઘઉં ટુકડામાં આજે પાંચસો પચીસથી પાંચસો બોતેર રૂપિયા. ગુવારના બજાર ભાવ આજે સાતસો એકાવનથી નવસો અઠ્યાસી રૂપિયા. ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ સોળ આઠ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરેલા નવા બજાર ભાવની વાત કરી. મિત્રો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો વિડીયો જોવે છે, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં.